ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે કે જીઆરડીની અલગ અલગ જિલ્લાઓની જાહેરાત તમને આપણી ચેનલ ઉપર મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભરતીની જે જાહેરાત છે એ મિત્રો, ભરતી પ્રક્રિયા શરૂ કરતા પહેલાં જે સ્થાનિક અખબાર હોય અથવા તો ચાર સ્થળોના નોટિસ બોર્ડ છે, યુનિટ કચેરીના નોટિસ બોર્ડ વગેરે ઉપર તમને ભરતીનો બહોળો પ્રચાર થાય અને વધુમાં વધુ નાગરિકો હોમગાર્ડ્સ દળની અંદર સેવા આપવા ઈચ્છુક બને એ રીતે જાહેરાત કરવામાં આવે છે. હોમગાર્ડ્સ દળની ભરતી થવામાં આવનાર પુરુષની જે લાયકાત શું હોવી જોઈએ? તો સૌથી પહેલાં ભારતનો નાગરિક હોવો જોઈએ, 10 પાસ અથવા તો એનાથી વધુ, 18થી 50 ઉંમર મર્યાદા છે, વજન ઓછામાં ઓછું 50, ઊંચાઈ ઓછામાં ઓછી 162, છાતી ઓછામાં ઓછી 79 અને 5 સેન્ટીમીટર ફૂલેલી હોવી જોઈએ. અરજદાર કોઈ પણ ગુનાહિત કૃત્ય ન કરેલ હોવો જોઈએ. અરજદાર કોઈ કોમી સંસ્થા અથવા તો સંકળા સાથે પણ જોડાયેલ ન હોવો જોઈએ. એના પછી મહિલા માટે ખાસ 40 કિલોગ્રામ વજન હોવું જોઈએ, 150 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ અને અન્ય લાયકાત જે અત્યારે જે પુરુષમાં છે એ મહિલામાં લાગુ પડે. ભરતી કસોટી કઈ રીતે હોય? તો સૌથી પહેલાં આ સમિતિએ ભરતી મેળામાં જે ઉમેદવારો છે એમનું શારીરિક કસોટીનું આયોજન થાય છે. એની અંદર તમારે મેડિકલ ટેસ્ટ ખાસ પાસ કરવાનો હોય છે. પુરુષ ઉમેદવારોને 1600 મીટર દોડ હોય છે, 9 મિનિટની અંદર પૂરી કરવાની. મહિલા માટે 800 મીટર દોડ હોય, 5 મિનિટને 20 સેકન્ડની અંદર પૂરી કરવા, એના તમને 75 ગુણ મળવાપાત્ર થતા હોય. કયા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવે? તો મેદાનની જે દોડ છે એની અંદર 75 ગુણની હોય છે અને એ સમયની અંદર પૂરી કરે એમને પૂરેપૂરા ગુણ મળતા હોય છે. અને અન્ય લાયકાત ધરાવતા જે નીચે મુજબની લાયકાત ધરાવે એમને પ્રાથમિકતા આપવામાં આવે છે. જેમ કે જો તમે એનસીસીનું પ્રમાણપત્ર ધરાવો તો 5 ગુણ મળશે. રાજ્ય કક્ષા અથવા રાષ્ટ્રીય કોઈ યુનિવર્સિટીએ રમતગમતની અંદર જો તમે મેડલ મળેલો હોય તો એના 5 ગુણ. હેવી મોટર વ્હીકલ અથવા તો જે લાઇટ મોટર વ્હીકલ લાયસન્સ હોય તો વધારાના 5 ગુણ મળે. કોમ્પ્યુટરનું વિજ્ઞાન એટલે કે સીસી પરીક્ષા પાસ હોય તો 5 એના મળે છે. આઈટીઆઈ અથવા તો ડિપ્લોમા હોય અથવા અન્ય કોઈ પણ પ્રકારનો ટ્રેડ હોય તો 5 ગુણ એના મળે છે. એના પછી શારીરિક કસોટીની અંદર પસંદ પામેલા ઉમેદવારોની તાલીમ કરવા માટે જે શારીરિક રીતે સક્ષમ હોય તે રીતે મેડિકલનું પ્રમાણપત્ર તમારે જોઈશે. મેડિકલ ફિટનેસ મેળવ્યા બાદ 2.5 કલાકની અંદર એવી દૈનિક 2 પરેડ યોજી અને 36 પરેડોનું અંતિમ તાલીમ 18 દિવસની અંદર પૂરી કરવાની રહેતી હોય છે. જે ઉમેદવારોએ રિક્રુટ તાલીમ સ્વખર્ચે અને સ્વ જોખમે મેળવવાનું રહેશે, મતલબ કે એના માટે તમને ભરતી બોર્ડ કોઈપણ પ્રકારનું ભથ્થું આપશે નહીં. તાલીમ પૂર્ણ કર્યા પછી તમને ટર્નઆઉટ પીટી અને પદ કવાયતના વિશેષો સહિતની એક રિક્રુટ ટેસ્ટ ભરતી બોર્ડ દ્વારા લેવામાં આવશે અને રિક્રુટ ટેસ્ટની અંદર પાસ ઉમેદવારોની ભરતીની દરખાસ્ત નિયત નમૂનામાં કરતા હોય છે. એના સિવાયની અન્ય જે પ્રમાણપત્રો તમારે કયા કયા જોઈએ તો જોઈ શકો છો, જે તમને અહીંયા આપેલા છે એ તમામ પ્રમાણપત્રો તમારે જરૂર પડશે. ભરતી માટેના દરખાસ્તની અંદર સૌથી પહેલાં ઉમેદવારનું નામ, જન્મ તારીખ, અભ્યાસ, પોલીસ વેરિફિકેશન પ્રમાણપત્ર જેવા જોઈએ. અન્ય જરૂરી સૂચના જે આપણે ખાસ અગત્યની નથી તો એ તમે તમારી રીતે જોઈ શકો છો અથવા તો તમે તમારી રીતે વાંચી શકશો. અને આ પરિપત્ર જે છે એ તમને જે આપણે ટેલિગ્રામ છે એની અંદર હું મૂકી દઈશ. તો હવે મિત્રો, જોઈએ કયા જિલ્લાની જાહેરાત છે એની વાત કરીએ.
તો જે નવી જાહેરાતની વાત કરવામાં આવે તો જાહેર ખબર છે, રાજકોટ ગ્રામ્ય જિલ્લાના ગ્રામ રક્ષક દળના માનદ સભ્યોની ખાલી જગ્યા પર ભરતી અંગેની જાહેર ખબર. રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ દળના તાબા હેઠળને તદ્દન હંગામી ધોરણે માનદ વેતનની ખાલી રહેલ ગ્રામ રક્ષક દળ પુરુષ મહિલાઓ જે ખાલી જગ્યા ભરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવવા માટેની જે જાહેર ખબર આપી છે. સ્થાનિક ક્ષેત્રની અંદર જે વસવાટ કરતા નિયમ, શરતો, માપદંડોને ધ્યાને લઈ ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા જે ઈચ્છુક ઉમેદવારો હોય એ વસવાટની નજીકના વિસ્તારનો રાજકોટ ગ્રામ્યના તાબા હેઠળના જે પોલીસ સ્ટેશન છે ત્યાંથી તમને 16/3/2025થી 26/3/2025, ખાસ મિત્રો તારીખ યાદ રાખજો કે છેલ્લી તારીખ ફોર્મ મેળવવાની તમારે 26 છે. એના પહેલાં તમારે આધાર પુરાવા અને બાંયધરી પત્રક સાથે જે પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી જમાદારને તમારે ફોર્મ જમા કરાવવાનું રહેશે. આ ફોર્મ તમને પોલીસ સ્ટેશનમાંથી જ મળશે, ત્યાં તમારે ભરવાનું અને અધિકારીને આપી દેવાનું. 20થી 50 વર્ષ સુધી હોવું જોઈએ. સ્થાનિક ભાષા અને તમને જે સ્થાનિક વસવાટ હોય ભરી શકશે, એટલે કે રાજકોટ ગ્રામ્ય વિસ્તાર સિવાયના લોકો ભરી શકશે નહીં. અભ્યાસ 10 પાસ. એના સિવાય માપદંડો તમે જોઈ શકો છો, હમણાં આપણે વાત કરી એના એ જ છે. મહિલા માટે પણ છે, એના પછી જે પુરુષ બંને માટે અહીંયા આપેલા છે. તમામ ભરતી પ્રક્રિયા જે સત્તા છે એ પોલીસ અધિરક્ષક પાસે અબાધિત રહેશે. આ અંગે કોઈ પણ અન્ય જે નિર્ણય છે એ જે પોલીસ અધિરક્ષક રાજકોટ લઈ શકશે. 13/3/2025ના રોજ રાજકોટની જાહેરાત આવેલી છે. છેલ્લી તારીખ 26 છે, ત્યાં સુધી તમે ફોર્મ ભરી શકશો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને ખાસ અન્ય જિલ્લાની માહિતી આપણે આ ચેનલ ઉપર અપડેટ કરી દઈશું જ્યારે આવશે ત્યારે.